અંબાજી જતા પગપાળા સંઘો તથા કેમ્પો માટે બહુચર કૃપા વોટર સપ્લાયર ખેરાલુ દ્વારા પાણીના ટેન્કર ફ્રીમાં ભરી આપવામાં આવશે. ખેરાલુ નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર અને ભાજપના અગ્રણી રાજેન્દ્રકુમાર ડાહાલાલ સથવારા અને તેમના બે ભાઈઓ કમલેશભાઈ અને મુકેશભાઈ સથવારાએ ખેરાલુ શહેરમાં સવળેશ્વર તળાવ નજીક આવેલા તેમના શ્રી બહુચર કૃપા વોટર સપ્લાયર્સ નામના પ્લાન્ટ ખાતેથી પગપાળા અંબાજી જતા યાત્રા સંઘો અને યાત્રિકોની સેવામાં લાગેલા સેવા કેમ્પો માટે અનોખી જલ સેવા શરૂ કરી છે. રાજેન્દ્રભાઈ સથવારાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ શેર કરી છે, જે મુજબ શ્રી અંબાજી જતા પગપાળા સંઘો તથા સેવા કેમ્પો માટે પાણીના ટેન્કર ફ્રીમાં ભરી આપવામાં આવશે, જે ખેરાલુ ઉંદાણ ચોકડીથી તાલુકા સેવા સદન કચેરી રોડ, સવળેશ્વર તળાવની સામે આવેલા બહુચર કૃપા વોટર સપ્લાયર્સ પ્લાન્ટ ખાતેથી દરરોજ સવારના સાત વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી તેમના પ્લાન્ટ ઉપરથી વિનામૂલ્યે પાણીનું ટેન્કર ભરી શકાશે. આપ સૌ માઈ ભક્તો તરફથી, Rashtra Vichar Gujarati News channel પરિવાર તરફથી રાજેન્દ્રભાઈ સથવારા અને પરિવારની આ અનોખી જળ સેવાને બિરદાવે છે અને મા જગદંબા તેમની આ જળ સેવાનું ઉત્તમ ફળ પ્રદાન કરે તેવી શુભેચ્છાઓ પાઠવે છે. Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ ઠાકોર, ખેરાલુ.